સુરતમાં નરાધમો વારંવાર બળાત્કારની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે પંદર વર્ષની દીકરી પર સાવકા પિતાએ દાનત બગાડી બળાત્કાર ગુજાર્યો હતો વારંવાર સાવકા પિતાના ત્રાસથી કંટાળી આખરે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ સાવકા પિતાને રાજસ્થાન બોર્ડર પરથી ઝડપી પાડ્યો છે કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતી એક કિશોરીના પિતા નાની ઉમર માં અવસાન પામ્યા હતા ત્યારબાદ તેની માતાના સાસરિયા પક્ષોએ સંબંધી યુવક સાથે લગ્ન કરાવી દીધા હતા ત્યારબાદ કિશોરી તેની માતા અને સાવકા પિતા સાથે મોટા વરાછા વિસ્તારમાં રહેતી હતી બાર વર્ષ પહેલા સાવકા પિતાએ પંદર વર્ષની દીકરી પર દાનત બગાડી હતી અને દીકરીની एक नो लाभ लाई बड़जा प्रति शारीरिक संबंध बांधी बलात्कार गुजारियो तो आ समय साव का पिता ए शारीरिक संबंध बांधतो होई एवा फोटा अने वीडियो पण उतारी लीधो तो जेनी जान डिक्री ने पण न हती जो के त्यार बाद अवार नवार छेल्ला बार वर्ष ती साव को पिता तेनी हैरान परेशान करतो तो अने शारीरिक संबंध बांधवा दबाण करतो तो परंतु दीकरी साव का ताबे थई સાવકા પિતાએ છલાબારવાર સુધી વિડિયો વાયરલ કરી તેને બદનામ કરવાની ધમકી આપી માનસિક રીતે હેરાન પરેશાન કરવાનું ચાલુ રાખ્યું હતું જે તે આખરે પિતાના ત્રાસથી કંટાળી દીકરીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે એને લઈને પોલીસે સાવકા પિતા નારાધમ ભગીરથ નારાયણ ભાર્ગવ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી તેની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા સુરત પોલીસ કમિશનર ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશ્નર જોન વન અને મદદનીઝ પોલીસ કમિશનર એ ડિવિઝનની સૂચના મુજબ કાપોદરાના ઇન્ચાર્જ પીઆઈ એમઆર સોલંકી તથા પીએસઆઈ એમબી વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અનારમ હેડ કોન્સ્ટેબલ દામજી ધનજી અને અનારમ પોલીસ કોન્સ્ટેબલ વિપુલ સિંહ પાંચાભાઈ તસરાગુ ભાઈ મગન ભાઈ ના હોય રાજસ્થાન બોર્ડર પરથી બડાતકારી સાવકા પિતા ભગીરથ નારાણ ભાર્ગવને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તો કાપુદ્રા પોલીસ સ્ટેશન મે એક ફરિયાદ બેનાઈ ઓર ઉસને એસા બોલા કે 2013 મે ઉનકે જો સોતેલે બાપ હે સ્ટેપ ફાધર يا સાવકા પિતા બોલતે હે ઉને ઉનકે બળજબરી સે ઉનકે સાથ શારીરિક સંબંધ બનાયા ઓર યે જો સંબંધ બનાયા uska એક વિડિયો ઉતાર લિયા और इस वीडियो के धमकी वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारी शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे आ, वन टाइम सीन करके वीडियो करके वो उसको भेजते थे और उसको धमकाते थे तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही आई पी पॉक्सो एक्ट और आई एक्ट के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पी आई सोलंकी और पी आई वाघेला पी एस आई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विद इन ट्वेल्व आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पर ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं